ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ દીકરાના ગણેશ જાડેજા સામે યુવકનો મારામારમાં આરોપમાં લાગ્યો છે કે યુવક પિતાના મામલે ગોંડલ પોલીસ સમક્ષ લેખિત રજૂઆતમાં કે યુવકે પોતાની મોટરસાયકલ પૂર્વ ધારાસભ્ય ઘરની નજીકમાં પાર્ક કરી હોવાના માર મારવામાં આવે છે કે હોવાના આક્ષેપ છે કે માર મારવામાં ઘટનાની પછી ભોગ બનનાર યુવકમાં ગુમ થઈ ગયો છે કે યુવકના નામ રાજકુમાર જાટ હોવાનું સામે આવ્યું છે કે આરોપ છે કે પૂર્વ ધારાસભ્ય પુત્રને બોલાવીને માર માર્યો છે કે રાત્રિના સમયે તેને માર મારવામાં આવ્યા બાદ તે રૂમ પર તે ગયો હતો અને જે વહેલી સવારે રૂમ પર ગઈને ગાયબ થઈ ગયો. ઘટના 6 દિવસ વીતી જવામાં છતાં યુવકને કોઈ પણ પત્તો નથી ને આખરે યુવક પિતાને ગોંડલ પોલીસે મામલે લેખિતમાં રજૂ કરવામાં જે યુવકના પિતાએ રજૂ કરવા બાદ કે પોલીસને જેમ બને છે જલ્દીથી પુત્રની શોધી કાઢવાના મામલે જવાબદાર લોકો સામે કાર્યવાહી કરવામાં આવે છે કે અગાઉના વિવાદ માટે શું કે ગણેશ જાડેજા મહત્વનું છે કે આ પહેલીવાર કે નથી જ્યારે ગણેશ જાડેજા વિવાદમાં આવે છે કે અગાઉના જે ગણેશ જાડેજા સંજય સોલંકી નામનો યુવકનું અપહરણ કરવાનો, તેમાંથી માર મારવાનો કે ખેતરમાં નંગ કરીને વીડિયો ઉતારવાનો, તેનાથી માફી મંગાવવાનો આક્ષેપ હતો કે મામલે પોલીસ ફરિયાદમાં નોંધાઈ બાદ ગણેશ જાડેજા ધરપકડ પણ કરાઈ હતી. સપ્તાહમાં.